મેઘરજ તાલુકા પંથકના આરોગ્ય કેન્દ્રોમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ માટે વાલીઓને ધરમ ધક્કા, જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરીને આક્ષેપ કર્યા. આજે તારીખ 9 જુલાઈ સવારે 11થી બપોરના 2ના અરસામાં મેઘરજ તાલુકાના આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ માટે વાલીઓને ધરમ ધક્કા થતા હોય તેવા આક્ષેપ સાથે જાગૃત નાગરિક એડવોકેટ દ્વારા વિડીયો વાયરલ કરી આક્ષેપ કરવામાં આવે છે. બાળકોને અભ્યાસ માટે જરૂરી એવા ફિટનેસ સર્ટિફિકેટ લેવામાં મુશ્કેલીઓ પડતી હોવાના આક્ષેપ છે. તાલુકાના જાગૃત નાગરિક અને એડવોકેટ પિયુષ લબાના દ્વારા વિડીયો વાયરલ કરી રોષ ઠાલવવામાં આવ્યો છે. એસી ચેમ્બરમાંથી બહાર આવી જિલ્લા આરોગ્ય અધિકારી વાસ્તવિકતા સામે પણ એક નજર કરે તેવી એડવોકેટો દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારે વાલીઓને પડતા ધરમ ધક્કાઓથી છુટકારો આપી દાખલા આપવામાં સરળતા કરવામાં આવે તેવી તંત્ર સમક્ષ માગણી કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું પિયુષ કુમાર ઈશ્વરભાઈ લબાના એડવોકેટ. હાલ મેડિકલ અભ્યાસક્રમમાં એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં મેડિકલ ફિટનેસ પ્રમાણપત્રની એક જરૂરિયાત ઉપસ્થિત થાય છે. એ જરૂરિયાતના સંદર્ભે મારે પણ મારી બેબીનું ફોર્મ ભરવાનું હોય, હું પોતે ગઈકાલે તારીખ 8/7/2025ના રોજ મેઘરજ સિવિલમાં ગયેલો. ત્યાં ફરજ પરના અધિકારી ડૉક્ટર બેન દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે આ હાલ અહીંયા તપાસ બંધ છે, આંખની તપાસ તમારે બહારથી કરાવવાની હોય છે, તમને જો સમય હોય તો તમે રામગઢી જઈ આવો. જેથી હું આજે સવારે વહેલો મારી બેબીને લઈને તારીખ 9/7/2025ના રોજ 11 કલાકે રામગઢી સરકારી દવાખાનામાં ગયો. ત્યાં હું સરકારી દવાખાનામાં ગયો અને ત્યાં મેં કેસ કઢાવ્યો. પ્રમાણપત્ર માટે મેં એમને ડોક્યુમેન્ટ આપ્યા, કેસ કઢાવ્યું. પછી ત્યાંના ફરજ પરના ડૉક્ટર દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે અહીંયા તમામ રિપોર્ટો હાલ બંધ છે, લેબ ટેકનિશિયન છે નહીં, તપાસ થતી નથી, મારે તમને કેવી રીતે પ્રમાણપત્ર આપવું હોય? તો હું મેઘરજ ગયો, ત્યાં પણ આ જ પરિસ્થિતિ. મેઘરજથી મને રામગઢી મોકલ્યો, ત્યાં પણ આ જ પરિસ્થિતિ. તો વિદ્યાર્થીઓના વાલીઓને કરવાનું શું? આ માટે સરકારે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. મારો સીધો સવાલ જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીને છે કે આરોગ્ય અધિકારી સાહેબશ્રી, આપ એસીવાળા ચેમ્બરમાંથી ઉઠી અને ફિલ્ડમાં જાઓ, ત્યાંની પરિસ્થિતિ જુઓ, ત્યાં વિદ્યાર્થીઓ, દર્દીઓ કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે. મારે સિવિલમાં જવાનું થયું, ઘણા બધા કર્મચારીઓ 12-12 વાગે પોતાનો દફતર, પોતાનો થેલો લઈને આવતા મેં જોયા છે. હકીકતે આવું કેટલા અંશે ચાલશે? સરકાર એવું કહે છે કે ધક્કા ખવડાવવા ના નહીં, આવા અધિકારીઓ દ્વારા જ્યારે ધક્કા ખવડાવવામાં આવે છે તો ક્યાં સુધી આ બધું પૂરું થશે? જેથી મારે તાલુકા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે અને જિલ્લા આરોગ્ય અધિકારીને પણ વિનંતી છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર રામગઢી અને તાલુકા આરોગ્ય કેન્દ્ર મેઘરજ, બંનેમાં આજે મને જવાબ આપ્યા છે. કઈ રીતના આપ્યા છે, કેવી રીતે આપ્યા છે? શું મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર આપવાની જવાબદારી મેડિકલ ઓફિસરોની નથી? કેમ મેડિકલ ઓફિસરો આપતા નથી? આ મારો વેધક સવાલ છે અને એક જાગૃત નાગરિક તરીકે જો મને આવી તકલીફ પડતી હોય તો અન્ય વ્યક્તિનું પૂછવું જ શું? આનો સવાલ જરૂરથી મને આરોગ્ય અધિકારી આપશે એવી આશા સહ વિરમું છું.